મહુવામાં પ્રજાના ટેક્સના પૈસામાંથી બનેલ અધિકારીઓનો બંગલો બંધ હાલતમાં મહુવા તાલુકામાં ફરજ બચાવતા મામલતદારને રહેવા માટે અલગ સરકારી બંગલો બનાવી આપવામાં આવ્યો હતો અંદાજે છેલ્લા સાત વર્ષથી આલીશાન સગવડ સાથેનો બંગલો હાલ પડતલ હાલતમાં છે આટલો મોટો આલિશાન બંગલામાં કોઈ અધિકારી રહેવા માટે તૈયાર કેમ નથી તાલુકા સેવા બાજુમાં

ખરેખર વિચારવા લાયક અને તપાસ લાયક મુદ્દો છે